નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નર્મદાના કિનારે ભૃગુ ઋષિએ વસાવેલ ભૃગુ કચ્છ એવા ભરૂચની સફર ખેડીએ. પ્રાચીન બારીગાજા તરીકે જાણીતા ભરૂચને ચાર જિલ્લા આણંદ, વડોદરા, સુરત અને નર્મદાની સરહદ સ્પર્શ કરે છે. નવ તાલુકા જોઈએ તો ભરૂચ, વાગરા, હાંસોટ, નેત્રંગ, આમોદ, વાલિયા, જંબુસર, ઝઘડિયા અને અંકલેશ્વર. ચીની મુસાફર વ્યુએન સાંગે ભરૂચ માટે પોલું કછેપો તથા કમા મુનશીએ માહિષ્મતી શબ્દ પ્રયોજ્યો છે. મધ્યયુગીન બંદર ભરૂચમાં રહેનાર પ્રથમ ગ્રીક નાવિક પેરીપ્લસ હતો. ભિખારીદાસ હવેલી, ભૃગુ ઋષિનો આશ્રમ, Raichand Deepchand Library, Golden Bridge, Silver Jubilee Bridge, Narmada Maiya Bridge, Bhadbhut બંધ, ભાડભૂતેશ્વર મહાદેવ મંદિર, અલિયાબેટ, shuklatirth, kabirvad, કડિયા ડુંગરની ગુફા, મેઘરાજાની છડીનો ઉત્સવ, બાવા ગોરનો મેળો, રીખવદેવનો જૈન મેળો, પ્રતિ 18 વર્ષે ભરાતો ભાડભૂતનો મેળો, માઘ મેળો, એક પણ ટાંકો લીધા વગરની સૂજની રજાઈ એ ભરૂચની આગવી ઓળખ છે. કપાસ સંશોધન કેન્દ્ર હાંસોટ, સીદી લોકોની વસાહત રતનપુર, સૌથી મોટું તેલ ક્ષેત્ર અંકલેશ્વર, કુદરતી ગેસનું ઉદ્ભવ સ્થાન ગાંધાર, પ્રવાહી રસાયણ બંદર દહેજ, ગરમ પાણીના કુંડ અને સાસુવાવના દેરા માટે જાણીતું કાવી તથા ઉત્તમ પ્રકારના કપાસ માટે જાણીતો કાનમ પ્રદેશ વગેરે પણ ભરૂચ જિલ્લામાં આવેલ છે.